નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારનો એક મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. આ પરિપત્ર ગુજરાત સરકારના જિલ્લા કક્ષાના વર્ગ એક અથવા વર્ગ બેના અધિકારીઓના કામગીરી મૂલ્યાંકન અહેવાલ લખવા સંબંધમાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા આપવાના થતા અભિપ્રાય બાબતે કાર્યવાહી અંગેની સૂચનાઓ બાબત જાહેર કરવામાં આવ્યો છે. શું છે પરિપત્રમાં? તો આ અમુક ઉપરોક્ત વંચાણે લીધેલ ક્રમાંક પરના સામાન્ય વહીવટ વિભાગના પરિપત્રથી મુંબઈ રાજ્યના પોલિટિકલ અને સર્વિસીસ ખાતાના તારીખ પાંચ આઠ ઓગણીસો છપ્પનના ચોપનના પરિપત્ર ક્રમાંક સીડીઆર અગિયાર ચોપન આરથી નિયત થતા મુજબ વિકાસ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પશુ ચિકિત્સક અધિકારી, જિલ્લા સરકારી અધિકારી વગેરે જિલ્લા કક્ષાના અધિકારીઓના વાર્ષિક ખાનગી અહેવાલ લખતા પહેલા તેઓની પ્રવૃત્તિઓ અંગે સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીનો અભિપ્રાય મેળવવાની પ્રથા હતી, તે ચાલુ રાખવા નિર્ણય કરવામાં આવેલ હતો. ત્યારબાદ વંચાણે લીધેલ ક્રમાંક બેના સામાન્ય વહીવટ વિભાગના પરિપત્રથી ખેતીવાડી અધિકારી અને જિલ્લા પશુ ચિકિત્સક સવર્ગના અધિકારીઓના ખાનગી અહેવાલ લખતા પહેલા કલેક્ટરશ્રીનો અભિપ્રાય મેળવવાનો રહેશે નહીં, તે મુજબ નિર્ણય કરવામાં આવેલ હતો. તો જે ઠરાવ કરવામાં આવ્યો છે તે આ મુજબ છે. તો હવેથી જિલ્લા કક્ષાના વર્ગ એક અથવા વર્ગ બેના આ સાથે સામેલ પરિશિષ્ટ કમાં દર્શાવ્યા મુજબના અધિકારીશ્રીઓના કામગીરી મૂલ્યાંકન અહેવાલ સંદર્ભે સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીનો અભિપ્રાય મેળવવાનો રહેશે તથા તે અંગે નીચે મુજબની કાર્યવાહી અનુસરવાની રહેશે. ઉક્ત અધિકારીઓના કામગીરી મૂલ્યાંકન અહેવાલ સંબંધમાં જિલ્લા કલેક્ટરશ્રીના અભિપ્રાય અર્થે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર અઢારના ઠરાવની સૂચનાઓના પરિશિષ્ટ એકમાં વિભાગ બે એ મુજબનું ફોર્મ ઉમેરવામાં આવે છે. તો જિલ્લા કલેક્ટરશ્રીએ ઉક્ત ફોર્મમાં અહેવાલ હેઠળના અધિકારીના પ્રજાજનો સાથે તથા અન્ય અધિકારીઓ સાથેના સંબંધો તથા સંબંધિત અધિકારીની કાર્યનિષ્ઠા અને પ્રમાણિકતા અંગેની છાપ ધ્યાને રાખીને પોતાનો અભિપ્રાય પેન પિક્ચર સ્વરૂપમાં આપવાનો રહેશે. પ્રતિવર્ષ સવર્ગ સંચાલકશ્રીએ ઉક્ત અધિકારીઓની કામગીરી સંબંધમાં પરિશિષ્ટ એકના વિભાગ બે એ મુજબના ફોર્મનો સમાવેશ કરીને તે મુજબનું પીએઆર ફોર્મ તારીખ પંદર એપ્રિલ સુધીમાં જનરેટ કરી અહેવાલ હેઠળના અધિકારીના લોગ ઇનમાં સ્વમૂલ્યાંકન અર્થે મોકલી આપવાનું રહેશે. અહેવાલ હેઠળના અધિકારીએ તારીખ પંદરમી મે સુધીમાં સ્વમૂલ્યાંકન ભરવાનું રહેશે. ત્યારબાદ આ કામગીરી મૂલ્યાંકન અહેવાલ સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીને અભિપ્રાય અર્થે મોકલી આપવામાં આવશે. જે અહેવાલ હેઠળના અધિકારી દ્વારા નિયત સમય મર્યાદામાં સ્વમૂલ્યાંકન રજૂ ના થાય તો સિસ્ટમ આપોઆપ આવા પીએઆર ફોર્મ સંબંધિત કલેક્ટરશ્રીને મોકલી અપાશે.
જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અહેવાલ હેઠળના અધિકારીની કામગીરી સંબંધમાં ઉપરોક્ત એકમાં દર્શાવેલ માપદંડોને ધ્યાને રાખીને પરિશિષ્ટ એકના વિભાગ બે એ મુજબના ફોર્મમાં અભિપ્રાય આપવાનો રહેશે અને અહેવાલ લખનાર અધિકારીને તારીખ પંદરમી જૂન સુધીમાં અહેવાલ લેખન અર્થે મોકલી આપવાનું રહેશે. જો અહેવાલ હેઠળના અધિકારીના પીઆરના સમયગાળા દરમિયાન એકથી વધુ કલેક્ટરશ્રીઓ ફરજો બજાવી હોય તો તેવા કિસ્સામાં જે કલેક્ટરશ્રીએ જિલ્લામાં મહત્તમ સમયગાળા માટે ફરજ બજાવેલ હોય તેવા કલેક્ટરશ્રીને અધિકારીઓની કામગીરી સંબંધમાં પરિશિષ્ટ એકના વિભાગ બે એ મુજબના ફોર્મ સાથેનું પીઆર ફોર્મ અભિપ્રાય અર્થે મોકલી આપવાનું રહેશે. જો કોઈ કિસ્સામાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા ઉક્ત નિયત સમય મર્યાદામાં અભિપ્રાયની કામગીરી કરવામાં આવી ના હોય તો તેવા કિસ્સામાં ઉક્ત ફોર્મ સિસ્ટમ દ્વારા આપમેળે અહેવાલ લખનાર અધિકારીને અહેવાલ લેખન અર્થે મોકલી આપવામાં આવશે. અહેવાલ લખનાર અધિકારીએ આ ફોર્મ મળ્યેથી અહેવાલ હેઠળના અધિકારી માટે જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ અભિપ્રાયને ધ્યાને લઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર અઢારના ઠરાવના પરિશિષ્ટ એકના વિભાગ ત્રણમાં અહેવાલ લેખન કરવાનું રહેશે. જે અહેવાલ લખનાર અધિકારી અહેવાલ હેઠળના અધિકારી અંગે સંબંધિત કલેક્ટરશ્રીએ આપેલ અભિપ્રાય સાથે સંમત ના હોય તો તે અંગે પોતાનો સ્પષ્ટ અભિપ્રાય તારીખ એકત્રીસ ત્રણ બે હજાર અઢારના ઠરાવની સૂચનાઓ સાથે સામેલ પરિશિષ્ટ એકના વિભાગ ત્રણના અનુક્રમ નંબર નવ પેન પિક્ચરમાં દર્શાવવાનો રહેશે. અહેવાલ લખનાર અધિકારીએ તારીખ ત્રીસ જૂન સુધીમાં અહેવાલ લેખનની કામગીરી તથા સમીક્ષક અધિકારીએ તારીખ પંદર જુલાઈ સુધીમાં સમીક્ષાની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. ઉપરોક્ત અધિકારીઓના કામગીરી મૂલ્યાંકન અહેવાલ પૂર્ણ કરવા માટેનું સમયપત્રક સામાન્ય વહીવટ વિભાગના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર અઢારના ઠરાવ ક્રમાંક મુજબ રહેશે. જે અધિકારીઓના અહેવાલ જિલ્લા કલેક્ટરશ્રીએ અહેવાલ લખનાર અધિકારી તરીકે લખવાના હોય અથવા સમીક્ષક અધિકારી તરીકે સમીક્ષા કરવાની રહેતી હોય તેવા જિલ્લા કક્ષાના અધિકારીશ્રીઓના કિસ્સામાં ઉપરોક્ત સૂચનાઓ લાગુ પડશે નહીં. એકત્રીસ ત્રણ બે હજાર અઢારના ઠરાવ ક્રમાંકની અન્ય સૂચનાઓ યથાવત રાખવામાં આવેલ છે. તો આ સૂચનાઓ તારીખ એક ચાર બે હજાર પચીસની અસરથી એટલે કે તારીખ એક ચાર બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસના સમયગાળા ના કામગીરી મૂલ્યાંકન અહેવાલ પીઆરથી શરૂ કરીને અમલમાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.